એ એ એ એ ગિરધર ઘૂમતા રૂપ રૂમ ઝુમતા હૈયા રે સોરેયા ગોર તમે મન લાવીદા મોઈદા ગિરધર ઘૂમતા.
તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને ખબર છે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન ચાલી રહ્યા હતા મિત્રો. અને તમને ખબર છે કે આની પહેલા મુકેશ અંબાણીના દીકરાના લગ્ન હતા અને મુકેશ અંબાણીએ 70 કરોડ રૂપિયા આપી અને દીકરીને આખી રાત નચાડી હતી. તો સાહેબ, આ તો માયાભાઈ આહિર છે. માયાભાઈ આહિરે પણ એનાથી ડબલ રૂપિયા આપી અને મિત્રો વિદેશનો કલાકાર લાવી અને આખી રાત ગીતો ગવડાયા છે. સાહેબ, જુઓ તો ખરી, આને કહેવાય સાહેબ ગુજરાતીનો પાવર. ભલે મુકેશ અંબાણી 70 કરોડ આપતા હોય, પણ આપણા માયાભાઈ 80 કરોડ રૂપિયા આપી અને આખા ભૂરિયાને નચાડ્યો છે અને ભૂરિયાને ગીતો ગાતા કરી નાખ્યો છે. હાલો સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવું છું, કેમ કે તમને અત્યારે ખબર છે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન થઈ ગયા છે મિત્રો. અને લગ્નની અંદર તમે જોયું હશે કે સાહેબ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે. આટલા દિવસ સુધી તમે સાંભળ્યું હશે કે લગ્નની અંદર કે 5 કે 6 લાખનો ખર્ચો થતો હોય છે, પણ સાહેબ ખાલી 5 કે 6 લાખને એમનો ખાલી કહેવાય ને કે કરિયાણું ન આવે ભાઈ. અને 5 અને 6 લાખ તો નહીં, પણ 1 કરોડ રૂપિયા તો ખાલી સાહેબ ઉડાડ્યો છે, લોકોના ઉપર ઉડાડ્યો છે. ભલે દેવાયત ખવડ આવ્યા હોય, કીર્તિદાન ગઢવી આવ્યા હોય, ગમન ભુવાજી આવ્યા હોય, ગીતાબેન રબારી આવ્યા હોય, કિંજલ દવે આવ્યા હોય, એમની ઉપર ખાલી પૈસા ઉડાડ્યા છે કે આવો બેન, તમારું સ્વાગત છે. ખાલી સ્વાગત કરવામાં કરોડો રૂપિયા ઉડાડ્યા હોય તો એ વ્યક્તિ તો જુઓ સાહેબ, આખી દુનિયાને ફંગોળી નાખી છે. હવે હાલો સૌથી પહેલાં તમને આગળ વિડીયો બતાવવાનો છું. અને સાહેબ, અત્યારે જે તમે ભૂરિયો જોઈ રહ્યા છો, ખરેખર આ ભૂરિયા ભાઈને આખી રાત ગીતો ગવડાયા છે. વિદેશનો કલાકાર લાવ્યા છે મિત્રો, વિદેશનો કલાકાર લાવીને આખી દુનિયા હલાવી નાખી છે. હવે હાલો તમને આપણા માયા કાકાનો વિડીયો બતાવું છું અને માયા કાકા કેવા કલાકારો બોલાવ્યા છે. હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ ભૂરિયાનો વિડીયો બતાવું છું. સાહેબ, તમને ગીત કેવું લાગે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને ભાઈ આપણા જયરાજભાઈ અને નંદની ભાભી વિશે બે કોમેન્ટ કરજો મારા ભાઈ, જેથી કરીને માતાજી પણ એમને બહુ સારું કામ કરે ભાઈ. હવે હાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
ગિરધર ઘૂમતા રૂપ રૂમ ઝુમતા હૈયા રે છોરેયા ગોર તમે મન ડાલીદા મોઈદા. હા, વધાવો વધાવો જોરદાર તાળીથી યાર. વાહ.